નમસ્કાર, જય દ્વારકેશ. તમારું જીવન કેટલું સફળ રહેશે? ધન, આરોગ્ય, સંબંધો અને કારકિર્દી પર ગ્રહો અને ભાવોની કેવી અસર પડે છે? શું તમે જાણો છો કે તમારા જન્મ કુંડળીના 12 ભાવ તમારા ભાગ્યને કેવી રીતે નિર્ધારિત કરે છે? જો કોઈ ભાવ નબળો હોય કુંડળીમાં તો તે તમારા જીવનમાં કેવી મુશ્કેલીઓ લાવી શકે? અને સૌથી મહત્વની વાત, કયા ઉપાયો કરવાથી તમે જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સફળતા મેળવી શકો? આ વિડીયો અંત સુધી જુઓ, કારણ કે આજે 12 ભાવો અને તેમનું મહત્વ હું તમને સમજાવીશ. જો નબળો ભાવ હોય તો શું થાય અને એને કઈ રીતે મજબૂત બનાવવો જોઈએ કુંડળીમાં, એ પણ હું આજે તમને જણાવીશ. એક બોર્ડના માધ્યમથી હું તમને જણાવીશ. આ પ્રથમ ભાવ છે કુંડળીનો. આ પ્રથમ ભાવ જે છે એ એનાથી શું જોવાતું હોય છે? તમારી કુંડળી ખોલજો, જાતકનું સ્વરૂપ અને એનું આખું વ્યક્તિત્વ કેવું છે એ અહીંથી ખ્યાલ આવતો હોય છે. અને આનો જે કારક ગ્રહ છે, આ ઘરનો માલિક, એ સૂર્ય છે. આની સ્થિતિ જો શુભ હશે તો આત્મવિશ્વાસ અને તંદુરસ્ત પ્રભાવશાળી વ્યક્તિત્વ હશે, આત્મવિશ્વાસથી ભરેલો માણસ હશે, લીડરશીપના ગુણ હશે. અને જો ખરાબ સ્થિતિ હોય અહીંયા બેઠેલા સૂર્યની, તો સમજી લેવાનું કે એનું આરોગ્ય કાયમ માટે નબળું રહેતું હશે, એ વ્યક્તિનું બીમાર રહેતો હશે અને આત્મવિશ્વાસની બહુ જ ઉણપ હશે એવા વ્યક્તિમાં, અને જીવનમાં સંકટ અને વધારે એના જીવનમાં જોવા મળશે અને અન્ય લોકો સાથે મતભેદ પણ એના તમને જોવા મળી શકે. તો આ ભાવ બહુ જ મહત્વનો ભાવ છે કુંડળીનો, જે પહેલો ભાવ જે છે, અને એમાં આપણે સૂર્યનું ફળ વિશે વાત કરી રહ્યા છીએ. હવે એને મજબૂત બનાવવા માટે શું કરવું જોઈએ? જો આવું થતું હોય તો ઓમ હામ હ્રીમ રોમ સહ સૂર્યાય નમઃ અથવા તો ઓમ ભાસ્કરાય નમઃ ના મંત્રનો જાપ કરવો જોઈએ. હર ગુરુવારે ગોળ અને ઘીનું દાન શક્ય હોય તો કરવું જોઈએ મંદિરમાં અથવા ગરીબને. દ્વિતીય ભાવની વાત કરી લઈએ. આ દ્વિતીય ભાવ ધન અને કુટુંબનો ભાવ કહેવામાં આવે છે. અહીંથી ધન અને કુટુંબ જોવામાં આવે છે. ધન કેટલું છે આ વ્યક્તિના જીવનમાં, અને આનો જે સ્વામી છે એ ગુરુ છે. ધન, સંપત્તિ, મીઠી વાણી અને કુટુંબ સાથે જો સારા સંબંધ હશે તો આના માલિકની સ્થિતિ શુભ હશે એવું માનવાનું. અને જો ખરાબ સ્થિતિ હશે તો એ વ્યક્તિના જીવનમાં આર્થિક સંકટ અને ખર્ચાઓ વધારે હશે, કુટુંબમાં ઝઘડાઓ વધારે હશે અને વાણી એની કઠોર હશે, જેનાથી લોકોને તકલીફ પડે એવું બોલતો હશે. તો સમજી લેવાનું કે અહીંયા બેઠેલો આ હાઉસનો કારક ગ્રહ ગુરુ ખરાબ છે. એને મજબૂત બનાવવું હોય તો શું કરવું જોઈએ? ગુરુવારના દિવસે પીળા કપડાં શક્ય ત્યાં સુધી પહેરો અને ઓમ શ્રી મહાલક્ષ્મય નમઃ મંત્રનો જાપ કરો, જેથી કરી આ ઘરને આપણે સારી રીતે સફળ બનાવી શકીએ. આગળ તૃતીય ભાવની વાત કરીએ, આને પરાક્રમનો ભાવ કહેવામાં આવે મિત્રો. હિંમત અને ભાઈ બહેનોનું સાથેના સંબંધો અહીંથી જોવામાં આવે. વ્યક્તિ કેટલો હિંમતવાન, ઉર્જાવાન હશે એ પણ અહીંથી જોવામાં આવે. આનો કારક ગ્રહ જે છે એ મંગળ સ્વયં છે, એટલે કે પૃથ્વી. મંગળ જે આપણે કહીએ એ પૃથ્વી એક મંગળનું જ રૂપ છે. આગ એ બી મંગળ છે. હિંમત, ઉર્જા અને નાના ભાઈ બહેનો સાથે સારા સંબંધો હશે જો મંગળ સારો હશે તો, અને ખરાબ હશે તો એનું ઉલટું, ભાઈ બહેનો સાથે મતભેદ હશે, સાહસની કમી હશે, હિંમતની કમી હશે, કમ્યુનિકેશનની સમસ્યા હશે, બોલવામાં અચકાતો હશે. જો એને મજબૂત બનાવવો હોય તો હનુમાન ચાલીસાનું પઠન કરવું જોઈએ. મંગળને મજબૂત બનાવવા માટે હનુમાનજીના મંત્ર અને મંગળવારે લાલ ચંદન અને ગુલાબનું હનુમાનજીના મંદિરમાં દાન કરો અથવા તો ગરીબ ગરબાઓને ગુલાબ આપીને ખુશ કરો. હનુમાનજીને પણ ગુલાબ તમે ચડાવી શકો છો, તો એનું શુભ ફળ તમને પ્રાપ્ત થશે. ચોથો ભાવ કુંડળીનો સુખનો ભાવ કહેવામાં આવે છે. માતા અને ઘર, માતા અને ઘર સાથેના સંબંધો કેવા રહેશે એ પણ અહીંથી જોવામાં આવે છે. આનો સ્વામી છે ચંદ્ર સ્વયં. સુખ, શાંતિ, મકાન, મોટર, માતા સાથેના સારા સંબંધો, જો સારી સ્થિતિ હશે તો સૌથી સારું વૈભવ વિલાસી જીવન હશે, અને ખરાબ સ્થિતિ હશે તો માતા સાથે મતભેદ પણ હશે અને મકાન અથવા વાહન સંબંધિત મુશ્કેલીઓ હશે, મકાન લઈ નહીં શકે. વાહન સંબંધિત હશે તો વાહન હાલતા ચાલતા ખરાબ થશે અથવા તો વાહન લીધા પછી વેચવાની નોબત આવે. માનસિક શાંતિ વધારે હશે નહીં, એની કંઈક વિચાર્યા જ કરે સતત. હવે આને જો મજબૂત બનાવવું હોય તો સોમવારે દૂધ અને ચોખાનું દાન કરો, મંદિરમાં કરો, ગરીબને કરો, ચાલશે. અને એનો મંત્ર છે ઓમ સોમ સોમાય નમઃ, ઓમ સોમ સોમાય નમઃ. આ મંત્રનો શક્ય તેટલો જાપ કરો, એમના જીવનમાં ખુશીઓ અપાર રહેશે. પંચમ ભાવની વાત કરી લે, તમારી Kundli જોતા રહેજો દર્શક મિત્રો. પંચમ ભાવ પૂર્ણ ભાવ એટલે કે બુદ્ધિ અને સંતાનનો ભાવ છે. સંતાન કેવું છે, એની બુદ્ધિ કેવી છે, શું કરશે આગળ જઈને અહીંથી જોવામાં આવે છે. એનો કારક ગ્રહ સ્વયં ગુરુ મહારાજ છે. શુભ સ્થિતિમાં હશે તો સારો અભ્યાસ કરશે, સંતાન સુખ સારું મળશે, બુદ્ધિ સારી હશે. અને ખરાબ સ્થિતિ હશે તો એનાથી અવળું હશે, અભ્યાસમાં મુશ્કેલીઓ પડતી હશે, વારંવાર વારંવાર વાંચવા છતાં યાદ ના રહેવું, સંતાન સંબંધિત સમસ્યાઓ રહેતી હશે, પ્રેમ સંબંધો જો ક્યાંય હશે તો તણાવમાં હશે, કારણ કે અહીંયાથી પ્રેમ લગ્ન પણ જોવામાં આવતા હોય છે. જો ખરાબ હશે તો પ્રેમ સંબંધમાં ક્યારેય Success મળતી નથી હોતી. આને જો મજબૂત બનાવવું હોય તો ગુરુવારના દિવસે ગુરુને વિદ્યાદાન કરવું, પીળા ફળો અને કપડાનું દાન કરો, સુપર આ ફળ આપશે. છઠ્ઠું જે છે આને ષષ્ઠ ભાવ કહેવાય. રોગ ભાવ, શત્રુ અને રોગ, ઋણ અને શત્રુનો ભાવ કહેવામાં આવે. આનો કારક ગ્રહ પોતે મંગળ છે, એટલા માટે જ શત્રુ અને રોગ, એટલે શત્રુ એટલે દરેક પ્રકારના રોગ બી આવી ગયા, પછી હિત શત્રુ બી આવી ગયા, પછી જે કંઈ આપણે શત્રુની ભાષા અમુક મિત્રો જે પીઠ પાછળ સગા સંબંધીઓ શત્રુતા નિભાવતા હોય એ પણ આવી ગયું. અને આની સ્થિતિ શું હશે તો મજબૂત હશે, આરોગ્ય પણ સારું હશે અને વિરોધીઓ પર સતત એ વિજય મેળવી શકે એવો વ્યક્તિ હશે. પરંતુ જો ખરાબ સ્થિતિ હશે તો બીમારી અને સતત તણાવમાં રહેતો હશે, કાયદાઓની મુશ્કેલીઓ બહુ જ પડતી હશે, કોર્ટ કચેરીના બહુ જ ચક્કર ચાલુ હશે, નોકરીમાં પણ એટલી જ તકલીફો પડતી હશે જો નોકરી કરતો હશે તો. તો આને મજબૂત બનાવવા અમુક ઉપાય છે કે મંગળવારે હનુમાનજીને ગુલાલ ચઢાવો કે મસૂરની દાળનું દાન કરો, તો ઘણા અંશે છઠ્ઠો ભાવ ઠીક થશે તો આનું શું પરિણામ તમને મળશે. સપ્તમ ભાવને દાંપત્ય જીવનનો ભાવ કહીએ, લગ્નનું હાઉસ પણ કહેવામાં આવે. લગ્ન સાથે સાથે ભાગીદારી ધંધામાં એ પણ આ હાઉસમાં બેઠેલા ગ્રહ ઉપરથી જોવામાં આવતી હોય છે. અને આનો જે સ્વામી કારક ગ્રહ જે છે એ શુક્ર પોતે છે, એટલે સારું દાંપત્ય જીવન પતિ પત્નીમાં સારું બનતું હોય, વ્યાપારમાં પણ ભાગીદારીમાં પણ સફળતા મળતી હોય તો આની સ્થિતિ શુભ હોય એવું માની લેવું જોઈએ. અને જીવનસાથી સાથે ઝઘડા મતભેદ રહેતા હોય અથવા ધંધામાં નુકસાન, ભાગીદારીમાં નુકસાન હોય, અને એ સિવાય બહાર સંબંધો પત્ની સિવાય પણ જેના વધારે પડતા રહેતા હોય પર સ્ત્રી સાથે, એ પણ ખરાબ શુક્રની નિશાની કહેવામાં આવે છે આપણા શાસ્ત્રમાં. એને મજબૂત બનાવવો જોઈએ હંમેશા, કારણ કે અહીંથી ધંધાનું અને દાંપત્ય જીવનને જોવામાં આવે છે એટલા માટે. તો શુક્રવારના દિવસે સફેદ વસ્તુઓનું દાન કરો. ખીર આવી જાય, સાકર આવે, દૂધ આવે, એવી સફેદ મીઠાઈ જે આવતી હોય. એ સિવાય એક મંત્ર છે, ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ. ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃનો જાપ કરો, શક્ય તેટલો શુભ ફળ આપશે. આઠમાની વાત કરીએ, અષ્ટમ ભાવ આયુષ્યનો ભાવ છે. કેટલું જીવશો, કેટલું વૃદ્ધતાવાળું મૃત્યુ હશે, કેટલું જીવન હશે, એનું કેવું હશે, રોગ કેવા હશે, કારણ કે આ સ્વયં શનિ છે, આનો કારક ગ્રહ. લાંબુ આયુષ્ય હશે કે ટૂંકું આયુષ્ય હશે, અને એની સ્થિતિ જો સારી હશે તો આયુષ્ય લાંબુ હશે અને સંઘર્ષમાં પણ એ સફળ થશે એવો વ્યક્તિ હશે. અને ખરાબ સ્થિતિ હશે તો અકસ્માત, એક્સિડન્ટ, તીવ્ર સંજોગ, પારિવારિક સમસ્યાઓ, રહસ્યમય શત્રુઓ જેને ઓળખી ના શકો એવા શત્રુઓ પાડેલા હશે, પીઠ પાછળ ઘા કરવાવાળા. એને મજબૂત બનાવવું ખૂબ જ જરૂરી છે, કારણ કે અકાળ મૃત્યુ માટે અહીંયાથી જોવામાં આવતું હોય છે એની જિંદગી જીવાદોરી કેટલી લાંબી છે એ પણ. તો શનિવારે કાળા તલનું દાન અને તલની સાથે સાથે શનિ મંદિરે પણ જવું જોઈએ અને શનિના દર્શન પણ કરવા જોઈએ. શનિ ચાલીસાનું પણ ત્યાં આગળ બેસીને પાઠ કરવો જોઈએ. નવમ ભાવ બહુ જ અગત્યનો ભાવ છે, ધર્મ ભાવ. ધર્મ અને ભાગ્ય બંને સાથે ચાલે છે. ગીતા પ્રમાણે આપણે કહીએ તો ભાગ્ય ધર્મ વિના નહીં ને ધર્મ ભાગ્ય ધર્મ વિના નહીં, ધર્મ વિના ભાગ્ય નહીં. આનો ગુરુ છે સ્વયં ધર્મ આવે એટલે ગુરુ મહારાજ સ્વયં ભગવાન વિષ્ણુ. સારું હશે સ્થિતિમાં તમારો કારક ગ્રહ તો સારું ભાગ્ય, ધર્મપ્રેમી હશે અને વિદેશમાં સફળતા, વિદેશ જવાના યોગો પણ અહીંથી જ જોવામાં આવતા હોય છે. ખરાબ સ્થિતિ હશે તો ભાગ્ય ક્યારેય સાથ નહીં આપતું હોય, ધાર્મિક પ્રકારનો સ્વભાવ પણ નહીં હોય, જેને આપણે કહીએ છીએ કે નાસ્તિક છે એ ટાઈપનો સ્વભાવ હશે. અને વિદેશ યાત્રા કરવાનું હશે તો ક્યારે વિઝાની ફાઇલો વારંવાર રિજેક્ટ થવી, વારંવાર વિઘ્ન આવવા, એવું બધું થતું રહે. તો મજબૂત બનાવવા માટે ગુરુવારના દિવસે ગાયને ખાણ ખવડાવો, જેને ચણ કહીએ આપણે. અને સંતો અને જ્ઞાની લોકો હોય ને, સંતોની ખાસ સેવા કરવી જોઈએ અને જીવનમાં એક ગુરુ અવશ્ય બનાવવો જોઈએ, જેથી કરી ગુરુનું બ્લેસિંગ એમને પ્રાપ્ત થાય. દસમો ભાવ કર્મનો ભાવ, વ્યવસાય, પ્રતિષ્ઠા જીવનમાં કેટલી મળશે એ સૂચવે છે. આ ભાવ શનિનો ભાવ છે. સારી કારકિર્દી અને વ્યવસાયમાં સ્થિતિ સારી હોય તો સમજી લેવાનું કે આ ભાવ સારો. જો ખરાબ સ્થિતિ હોય તો નોકરી અને ધંધામાં મુશ્કેલીઓ પડે, એટલે નોકરી છૂટી જવી, પ્રમોશન ના મળવું, ધંધા મંદા ચાલવા, ઉઘરાણી ટાઈમે ના આવવી, પિતા સાથે સંબંધ ખરાબ થાય, ખરાબ પ્રતિષ્ઠા સમાજમાં થાય, આ બધું જ આ ભાવ ખરાબ હોય તો થાય. એને મજબૂત બનાવવા માટે શું કરવું જોઈએ, શું ઉપાય કરવા જોઈએ? તો શનિવારે કાળી રાઈ જે છે એમાં રેડ કલરની કાળી એકદમ આવે, એ રાઈનું દાન કરવું જોઈએ. અને પિતા ઘરમાં જો હયાત છે તો એમનું સંપૂર્ણ સન્માન કરો, પિતાની વાતો માનો, તો આ ભાવને તમે બહુ જ નિયંત્રિત કરી શકશો. હવે આપણે વાત કરીશું એકાદશ ભાવ, બહુ જ સારો લાભ ભાવ, એકાદશી જેને કહીએ છીએ, એકાદશ ભાવ લાભ, લાભ અને ઈચ્છાઓની પૂર્તિ, જે કંઈ ઈચ્છા આપણા મગજમાં મનમાં હોય એ જે પૂરી કરે એ ઈચ્છા પૂર્તિનું ઘર એટલે 11મો ભાવ, એકાદશ ભાવ. બુધ આના સ્વામી છે, કારક છે. સારા નફા માટે, ઈચ્છાઓની પૂર્તિ માટે આ ભાવ જોવામાં આવે છે. અને ખરાબ હશે તો નાણાકીય નુકસાન ખૂબ જ જતું હશે આ વ્યક્તિને. મૈત્રી ક્યારેય લાંબી નહીં ચાલે આ વ્યક્તિની, સંબંધો ટૂંકા જ હશે, મિત્રો કાયમ માટે નહીં હોય અને દરેક અવસર નિષ્ફળતામાં પરિણમશે, એટલે દરેક જગ્યાએ નિષ્ફળતા મળે. આને મજબૂત બનાવવા માટેના જે ઉપાય છે એ બુધવારે તુલસીને જળ અર્પણ કરો અને જ્યાં કીર્તન થતા હોય એમાં ભાગ લેવો જોઈએ અને કીર્તન કરવા જોઈએ, જેવા પણ આવડે તો શ્રી હરિનું પણ ધ્યાન ધરી શકો. ઓમ નમો ભગવતે વાસુદેવાય, તો પણ શક્ય તેટલા મંત્ર કરીને આ ભાવને આપણે સ્ટ્રોંગ બનાવી શકીએ અને વધારે એનો લાભ મેળવી શકીએ આ ભાવનો. લાસ્ટ દ્વાદશ ભાવ, વ્યયનો, ખર્ચનો અને વિદેશ યાત્રાનો ભાવ. આનો જે સ્વામી છે એ કેતુ મહારાજ પોતે છે. વિદેશમાં જવું હોય અને સફળતા મેળવવી હોય અથવા આધ્યાત્મિક ગુરુ બનવું હોય, ટીચર્સ બનવું હોય, આધ્યાત્મિક ટીચર, બાબા બનવું હોય તો એના માટે આ ભાવ મજબૂત હોવો જોઈએ. આ ભાવ મજબૂત હોય તો તમે એમાં સફળતા મેળવી શકો. ખરાબ સ્થિતિ હશે તો ખર્ચ અને ધનહાનિ, શત્રુઓ દિવસે દિવસે વધતા જાય, અજાણતા નુકસાન જાય, જાણીને નહીં અજાણતા નુકસાન થઈ જાય પોતાના જીવનમાં. એવું આ ભાવ મજબૂત નહીં હોય તો બનતું હશે. અને મજબૂત બનાવવા માટે મંગળવારે કે શનિવારે કૂતરા માટે ભોજન અવશ્ય રાખવું જોઈએ અને જાતે જ ખવડાવવું જોઈએ. અને ઓમ કેતવે નમઃ મંત્રનો જાપ શક્ય તેટલા કરવા જોઈએ. તો દર્શક મિત્રો, આ 12 હાઉસ હતા. એ સિવાય પણ આવનારા બીજા વિડીયોમાં આપણે બારે બાર ભાવ દરેક રાશિ માટે અલગ અલગ રીતે જોઈશું. જોતા રહેજો, કારણ કે બહુ જ સારા વિડીયો આવવાના છે આગળ. તમારી કુંડળીના ભાવ અને ગ્રહોની સમજણ જીવનમાં મોટા ફેરફાર લાવી શકે છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો વધુને વધુ અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી આવનાર આનાથી પણ સારા વિડીયો તમારા જીવનમાં આધ્યાત્મિક જ નહીં પરંતુ દરેક પ્રકારની ઉન્નતિ, લાભ લાવી શકશે. મિત્રો, આ ગુજરાતી ચેનલ છે અને ગુજરાતી ચેનલમાં બહુ જ સારી રીતે સમજણ પડે એવી ભાષામાં આપણે વાત કરીએ છીએ. તો આજ માટે આટલું, મને આપો વિદાય. ફરી મળીશું આવા એક નવા વિષય સાથે. ત્યાં સુધી આપ સર્વ દર્શક મિત્રોને મારા જય દ્વારકાધીશ.